બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા પછી હવે અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજીને તાલુકો બનાવવાની માંગ બુલંદ થઈ છે. ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાએ શામળાજી મહોત્સવમાં ફરી એકવાર શામળાજીને તાલુકો બનાવવાની વાત કરી હતી. થોડા વર્ષ પહેલાં પ્રજાસત્તાક પર્વની અરવલ્લી જિલ્લામાં ઉજવણી થઈ હતી, ત્યારે પણ તાલુકો જાહેર થવાની વાતો વહેતી થઈ હતી. જોકે તે સમયે કોઈ જ જાહેરાત કરવામાં નહોતી આવી. શામળાજી મહોત્સવના પ્રાસંગિક પ્રવચનમાં ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાએ જણાવ્યું કે તેઓ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી ચૂક્યા છે, જેમાં તેમણે શામળાજીને અલગ તાલુકો બનાવવાની રજૂઆત કરી છે. તેમણે ઉમેર્યું કે વર્ષ 2016થી આ માંગ ઉઠવા પામી છે. આ સાથે તેમણે ભિલોડાને નગરપાલિકા કક્ષાનો દરજ્જો મળે તેવી પણ વાત કરી હતી.
આજે જ હું માનનીય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું, ત્યારે ભિલોડા નગરપાલિકા બને એ માટેની મેં ભલામણ કરી છે અને ભિલોડાની શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. અને આ શામળાજી આટલું મોટું મંદિર છે, શામળાજી વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે. ત્યારે આજે માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે જઈ અને શામળાજી તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે. અને આ 2016થી તાલુકાની માગણી છે. હું માનું છું ત્યાં સુધી આ વર્ષની અંદર આ એક તાલુકો બને અને વિકાસના પંથે જાય અને તાલુકો બનવાથી આખા દેશના અહીંયા નાગરિકો આવે અને સુવિધા મળે એ માટેના અમે પ્રયત્નો કરવા જઈ રહ્યા.
ઘણા વર્ષોથી શામળાજીને તાલુકો બનાવવાની વાત ચાલી રહી છે. જો કે હજુ સુધી આ દિશામાં કોઈ વાત ચાલતી હોય તેવા કોઈ એંધાણ નથી. પણ હવે ધારાસભ્યે મુખ્યમંત્રી સાથે ચર્ચા કરી હોવાનું જણાવતા લોકોની આશાઓ ફરીથી જીવંત બની છે. પણ શામળાજી તાલુકો ક્યારે જાહેર થઈ છે તે એક પ્રશ્ન છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.